હું તો રૂપિયા વાળો થઈ ગયો. જોજે મૂર્તિની કમાલ, આ બોર નવો બનાવ્યો, આ જમીન લીધી નવી, આ બધી. અને આ બોરનું પચમનું મુહૂર્ત કરવાનું છે. ચાલુ કરવાના છોકરો શિખર કેટલો રહ્યો ચાલુ કરવા? આ બધું નવું કરાવી દીધું, હમણાં જ બોર કરાવી નાખ્યું. અને આ રેગણો ને બેગણો બધું લઈ લીધું પાછું નવું. આમ ભણો ને મોમો બે થવા ફરે જતા આમ કેલજી બની ગયો, આમ રૂપિયા વાળો, આમ ગાડી જ છોડાઈ દેવી સીધી.
લ્યા, કેલજી પેલા શું કરે? કેલજી હોય કે ના, તો હમણાંથી તો ભેગા થવાય આવતા નહીં. હમણાં તો પેલું વાત મેં જોયું છે કે વસ્તુ જોઈ છે ઈવાની, એટલે કેલજી મને લાગે કે આવતા નહીં ભેગા થવા. લા કેલજી, તો શું કરો છો તમે?
આ જગાજી આવો. આ તમે તો ઘણા દાડે દેખાણા લે.
હોય શું કરો છો? હોય છે
આ જમીન, આ બોર ને બધું લઈ લીધું ના આપણે નવું નતું પણ લીધું.
તમે લીધું ને કે આ તો તમારું નતું.
આ લાભ પચમ નું મુહૂર્ત કરવાનું.
હા, તારા હમણાં તો કીધું ના તમે તો.
આ પેલો છોકરો બધું લઈને આવ્યો, પછી બધાને કીએ.
પણ એમને કેલજી તમે રાશી જમી રાશી એ કીધું ના, તમે તો મુહૂર્ત કરો છો એ અમે તો આ તો અમે હોમે જાય એટલે નકતા એ તો અમને કીધું એ ના.
ના ના, આમ તમને બોલાવાના હતા પણ તમે આવી ગયા.
એવું છે એમ?
ઓહો,
મને લાગે પેલી વાત સાચી છે. મને ફોન કરવા દે ભોણાને.
રોકમ મુહૂર્ત કરો એટલે પછી જજો.
હા હા, આવું આવું, ઉભા રહો, મારે એક ફોન કરો ભાઈ બંને.
એ હા,
હલો વીરા, ભોણા,
હલો, બોલો બોલો.
અરે તારા પેલી મૂર્તિ કેવી હતી?
મૂર્તિ તો મારા હતી એ મહાકાળીની,
એમ નહીં, પણ આમ સેવા કલરની હતી, હોનાના કલરની હતી કે હોના જેવી હતી એમ?
ઓના જેવી હતી યાર. ઓહો,
હા, તો મૂર્તિ તો એ જ છે, બરોબર છે. હાર હેડો, હાર હેડો, હાર કશો વાંધો નહીં.
એવું છે એમ કે?
તો તું હોય કે ના તાણ?
હા, આવું હેડો.
ઓય
ઓહો, આજ તો વાત કો, આજ તો જો કે મારા સપનનો ઠેકડો રાખ્યો ને.
લે ભોણા, તાર તો પગમ સંપલ નહીં. આવો આવો ભોણા, આવો આવો,
હા ભણા આવો, ભણા આવો.
સંપલ નહીં ભોણા પગ.
ઓન હું હાથ મિલાવાય.
હા, એ વાત સાચી છે. હમ તો કીધું આ પગમ સંપલ કેમ નહીં પહેર?
બોલો મામા. તે મમ્મા ભોણો ભિખારી થઈ જાય, ચપ્પલ ને રેટમાં નહીં જો કે
તે ભણાને બહુ અભિમાન હતું, પછી ભિખારી થઈ જાય કે
હા, પણ ભોણા તારા હાથે કબૂલથી કરી કે હું અભિમાન મને આવી ગયો તો મેં આ બધું વાતો જમી વી વીઘા રાખી, બંગલો રાખ્યો વીસ લાખનો, ટ્રેક્ટર લાયો અને કૂટર લાયો, તો તો ઘણું લાવી દીધું તું, તો સંપલ ના મેલી પગમ.
ઘણું લાઈ જતું રે, ચપ્પલ ના મેલ્યું.
હા,
એ તો ના રે, પછી લુગડું હગું ના થાય.
આ લુખડા મેલો પહેરાઈ દો કે
ઓહો, ભોણો જ ખરાબ થઈ ગયો છે.
ચાપ થઈ ગયો પણ.
ભોણા વાત કહું થોડી. ભોણા ઓને મૂર્તિ ઓના પાસે જ, કારણ કે આ જમીન બોર્યો ને એ કેલજીને રાખ્યો છે, પણ આપણે કેલજીને લઈ જઈએ ઘેર અને પછી ઘેર લઈ જઈને પછી આપણો ઓટીમાં ના જ છે, બરાબર ને?
હમ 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 કશો વાંધો નહીં.
હા કેલજી, હેડો ઘેર જઈને આવીએ, હેડો ઘેર
હા હા
લ્યો હેડો
બેસીએ, ચા પાણી કરીએ, હેડો હેડો હેડો.
હા હા
કાકાજી, આ જમીએ મી લીધી પાછી.
તમે તો ઘણી જમીન બે લીધી છે ને એંડા એવું થઈ ગયા છે ને એંડો માળો આવી જઈ પોણા.
તાને આ ઘરે નવું લીધું પાછું, આ ઘરે નવું લીધું.
તે રૂપિયા વાળા ફોન એમ કર કઈ.
લ્યો ઘરમાં ચા પાણી કરાવવા, ઘરે નવું લીધું.
હા, એ વાત સાચી છે. હેડો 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 હેડો, ચા પાણી તો કરાવજો તો જલ્દી જલ્દી.
હો લ્યો.
ચા પાણી તો ઠીક વાત છે, ચા પાણી તો ઠીક વાત તો કેલજી, પણ હું કહું છું મારે તમારે એક વાત કરવી છે, એટલા બદલા હોય કે ના આ છે તમારે ઘેર.
હો બેહો જગાજી, આવો બેહો. હા બોલો બોલો.
હું તમને એમ કહું છું કેલજી, બે કે બેહવા તો ઠીક વાત છે, પછી બેસશે બેહું નહીં.
બે હાથ પર બેસીને વાત કરે ને. હા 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 હા
હું તમને એમ કહું છું કે આ મૂર્તિ ભોણાના પાસેથી ચોરીથી જ મૂર્તિ ભોણો લાવ્યો તો ત્યાંથી, બરાબર છે ફેરથી તે કદાચ તો તહે પાછળ પડે તો કદાચ ભોણો કરોડપતિ તો થયો તો, પણ વાતો મૂર્તિ ચોરી એટલે ભોણો વાતો રોડપતિ થઈ ગયો.
હા.
તો સાચું કશું નહીં.
પણ તમે આ મૂર્તિની વાત મેલજો હેઠી, હું કોઈ જાણતો જ નહીં આ મૂર્તિ.
પણ તમે હું એમ કહું છું કે એમ નહીં, તમે આ મૂર્તિ વસ્તુ લીધી હોય તો આ કયો
પણ મૂર્તિ હું આ જાણતો જ નહીં તો સાચું જ બોલ લે તાને.
કે જે સાચું બોલો કાકા, અમન કાલ ચડી વાતો ખોટું બોલશો તમે, વાતો તમારે પેલે નહીં કરીએ તો.
જગાઈ હેજી વેજી આરામ ના રહે, આગેવાન મન નહીં રહે પાછું આ રાખજો.
અરે હા, સાચું બોલો કે એવી રીતે ચાલે, સાચું બોલો, એવી રીતે ચાલશે નહીં.
આગેવાનનું મન નહીં રહે.
આજે મન ના રાત પણ વાતો તો તમે વાતો કદાચ મૂર્તિ તમારા હાથમાંથી આવશે ને તો પછી તમારું વાતો આખું ઘર નાચ પાડી રહેશે.
ઓવે ઓવે.
ઓહો,
આ ચોખ્ખી વાત છે.
ના ના નહીં લીધી યાર.
સાચું બોલી દો, લીધી હોય તો.
હા શું બોલો યાર, આના શરીરને સાથ છોડી દીધો મારો.
હા હાડો મૂર્તિ તમે લીધી બરોબર.
તમે લીધી છે મૂર્તિ, એટલે મૂર્તિ આલી ગયો તમે, કારણ કે નહીં આલવાની વિરાજી ને નહીં આલવાની તમને.
ઓવે. હા તો હાલ લે હેડો બે. ઓવે ઓવે.
આ મૂર્તિ રહી ને એટલે મૂર્તિ લેતા આવો, પછી બીજી વાત, પેલી મૂર્તિ લાવો પછી.
હા હેડો જગાજી, મૂર્તિ તો હું લેતા આવું હેડો તાર.
મૂર્તિ તો લેતા આવો, પણ હું કહું છું આ લેતા આવો, મૂર્તિ લેતા હોય એટલે વખતે એનો ખુલાસો આપણે કરી દઈએ મૂર્તિનો, બરાબર?
લેતા ને કોણના પડદા લાલ થઈ જાય પાછા.
કારણ કે કિલજી મૂર્તિ લઈ જતો જૂઠું બોલ્યા, ભોણો જૂઠું બોલ્યા છે, એટલે
ઓહો, આ તો ઢગા ભાત નીકળ્યો છે યાર.
કોણ છે મૂર્તિ?
આ ઠેકડો પેલા દગાબાજ નીકળે કે થાપુ તારા દોત પાડી દે.
એ મારી, એ ભગવાન, તમે પોતે ભગવાન છો, એટલે લાવો આ મૂર્તિ, બરાબર? આમાં હું શું કહું છું ખબર છે?
હા બોલો.
આ મૂર્તિ રહી વાત તો તમને નહીં મળે કે તમને નહીં મળે.
હા
સારા ઉપયોગમાં પૂજામાં આ મૂર્તિ રહેશે, એમાં રહેશે પૂજામાં.
હા પૂજામાં.
કાકા આ મૂર્તિમાં જોવા તો તો પેલા ભોણો ચોર, કાકા ભોણાના વાત કેવું હતી, ભોણો હું નતો તો દોરીથી કકરી મને લઈ જતા ભોણો છેત્રી કે હેડો મોમાં ઈવન ગમે તે થયું હોય, મૂર્તિનું સપનું થયું હોય કે ગમે તે થયું હોય, પણ છેત્રીનું હાથી લઈ જાય.
હા છેતરી. હોવે હા
વાઇટમાં તો હમણાં તમને કે અમે જોયું નતું, એટલે તમને ફરવા માટે તમને લઈ જાય.
હા હોવે હા
એટલે ભોણા મૂર્તિ ચડી, એટલે ભોણાએ વાતો ઠેલા મેલી કાઢી, એટલે ભોણા મેલી કાઢી ને એટલે ભોણોએ વાતો આપણને કીધું નહીં કે ભોણા શું થયું કે પડી ગયો તો ઠોઠ આવી ગઈ એમ કીધું આપણને.
હોવે. નહીં. હોવે.
એટલે જુઠ્ઠું બોલ્યા.
જુઠ્ઠું બોલ્યા.
એટલે ભોણા વાતો હોય લાવીને ઘણું કમાણા, ઘણા ગાડીઓ લાવી દીધી, ટ્રેક્ટર લાવીને જમીને રાખીને ઘરે રાખ્યો ભોણાએ, તોય આપણને કીધું નહીં.
હા હોવે. નહીં.
પછી વાતો તમે એવાના હંગાથી રહ્યા ને એવાના જોયું કે શું કર્યું હું નહીં કરે, તમે પાછું બોની પૂછપરછ લીધી તમે, એટલે તમે લીધી એટલે તમને બાજુ ખબર પડી કે ભાઈ બોના પાસે આ વસ્તુ છે, અને તમે પાડી જાય એટલે તમે લઈ લીધી.
હોવે હોવે હોવે. સ વાત
અને આ ભોડાના છે વખત લઈ ગયો સાહેબ.
એટલે તમે પણ તમે
એ તો હું તો ચોરી લઈ ગયો, તને ખબર નહીં હતી.
હા ભોડાની યાદ એમ
હોવે
પણ એને તોય તમે મને ના કીધું, તમે ના કીધું એટલે ચોર તમે છો ને એ ચોર જ ગણાય.
હોવે. આ દોઢ ફૂટિયા વધારે પાછા ક્ષેત્રે આપણો જબ્બર.
દોઢ દોઢ
લોબડા બંધ થઈ ગયો હો.
ઓ દોઢ ફૂટિયા એકી થાપે તારા દોધ પાડીને આવ્યો પાછો.
ના
એટલે લાખો
હોવે.
લડાય
ગોઠિયા ખાતો થઈ જાય મારા.
ઓ ઓ ઓ
ઓમાં લડાવડાય ના, લડવું નહીં, પણ હું કહું છું બધોને ભેગું જ રહેવાનું છે, કે લડવા નહીં. પણ આ મૂર્તિ રહે ને એ તમને કોઈને મળશે નહીં, બરાબર?
ઓ નહીં
આ મૂર્તિ રહી એ આ પૂજામાં વપરાય છે, મારા જોડે જ રહેશે. અને કોઈ આનો ઉપયોગ એવો તમે જે ઉપયોગ કરતા હતા કમાવાનો, એ ઉપયોગ આનાથી થશે
તો મોમા
નહીં.
નહીં, કારણ કે આ પોતે ભગવાન જ છે.
જેટલા રૂપિયા જોઈએ એટલા આલું લાવો.
ઓ
આ રે કાળ ભૈરવની મૂર્તિ છે પાછી.
ઓ
આજે તમે ઓળખી ના તારતો તો માતાજી માતાજી કરે, પણ આજે હું ઓળખું છું કે કાળ ભૈરવ છે.
ઓ
કાળ ભૈરવ એટલે ભગવાનનું બીજું સ્વરૂપ છે આજે, એટલે પોતે ભગવાન જ છે, પરમાત્મા
ઓ
મારો કે પણ હા કહો કે જેટલા પૈસા કે વીઘો ને પૈસા જેટલા કેટલા આલું છું લાવો પાછા.
છે. હા બોલો,
ઠેકણા મેં ના કે થાપે હેઠો મારજો.
એટલે હું આલું શું લેવું છે? મૂર્તિ કોઈને પચાસ કરોડ રૂપિયાનો અરબો રૂપિયાનો તો હાલવાની નહીં કોઈ નહીં.
ઓ નહીં.
આ મૂર્તિ તમારા ઘેર આવી હતી, મૂર્તિ કેલજીના ઘેરે હતી, કેલજીએ કમોણા, તમે કમોણા.
હા, એમ કે એમ કહી દે કે હા હા
મારે કમાવા માટે નહીં લીધી, મારા ઓની પૂજા કરવા માટે લીધો. કોઈ ઉપયોગ હું નહીં કરું.
હા
નહીં તો સર
તમારા મને શોખન ખવડાવે ખવડાવે, એટલે મારે કોઈ ઉપયોગ કરવો નહીં.
ના ના, કે કે મામા અમારે ભૂલ થઈ જાય અમને.
આ મારા મોમા ભૂલ થઈ જાય તારે પગ દબાઈ.
હા
અને પગ તો દબાવ એમાં હું ના હોય. તું વાંચો તું ભણ્યો અમન છેતરી ગયો.
હા, આમ નહીં કરીએ અમે. હા
મૂર્તિનો તમે બેને દુરુપયોગ કર્યો છે, બરોબર?
હા, જગાજી, મૂર્તિનો અમે દુરુપયોગ કર્યો એના બદલ અમે માફી માંગીએ.
હા હા, માફી માંગ.
અમે માફી માગી.
હા તો કેલાજી આવજો, અમે જઈએ, બરોબર?
હા, રડો ભોણા તાને.
સુખ શાંતિ બધાને ભેગું જ રહેવાનું, જુદું પડવાનું નહીં હો.
ઓ ઓ હાર ભોણા.
આપણા બધાને ભેગું જ રહેવાનું, હેડો પડે.
ઓ.
એટલે ભણા હું અરે મૂર્તિ પૂજામાં મેલી કાઢ્યો અને કોઈ મૂર્તિ પર પેલી રાખતા ના, બરાબર?
અને મોમા જેટલા રૂપિયા કહે એટલા ઘર કયો તોય આલ દે ઘર હું અને મૂર્તિ આવે યાર.
એટલે હું હાલું તને મૂર્તિ હાલું? મૂર્તિ મળતી છે તને? મૂર્તિ મળે આ સુધી રાશી તો આજે ધરણો જ નહીં.
અલ્યા મોમા,
ઓનો દુરુપયોગ કરે તો તો ધરણો નહીં.
અલ્યા તમે કેલજી નહીં ફોનજી જેટલા કે એટલા આલો.
મૂર્તિ અરે કોઈ જેવી તેવી નહીં, આ ચમત્કારી મૂર્તિ છે, એટલી ખબર પડે છે?
અરે ભોણો બે ભાગમાં વાપરજો.
અને તમે હું અને કોઈ અગરબત્તી કરી કરી છે?
આપો છો વીસ વીસ, પણ આપણે તો ખાલી પૂજા કરવી છે.
નહીં, કશું નહીં. તો હેડો વાત તો હેડો, એમ પૂજા મન મેલે.
તમે પૂજા કરો મેં.